નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરના વિવિધ વિસ્તારોની અંદર તેમજ સાવરકુંડલા શહેરના મુખ્ય માર્ગ ગણાતા અમરેલી રોડ, ટાવર રોડ વિસ્તારની અંદર જીયુડીસી ગટર યોજનાનું કામ ચાલી રહ્યું છે. આ ગટર યોજના સરકારશ્રીના કરોડ રૂપિયાના ખર્ચે સાવરકુંડલા શહેરના નગરજનો માટે સુખાકારી માટે મંજૂર થયેલ, પરંતુ જાણે કે આ યોજનાનો લાભ સાવરકુંડલાના નગરજનોને ઓછો અને કહેવાતા આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરને વધુ પ્રમાણમાં મળે તે અંગેનું આયોજન થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે સાવરકુંડલા શહેરના છેવાડાના વિસ્તાર ગણાતા બોઘડિયાળી ખોડિયાર પાસેથી આ કામની શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે આ જીયુડીસી ગટર યોજનાની શરૂઆત કરવામાં આવી હતી ત્યારથી જ આ ગટર યોજનાના કોન્ટ્રાક્ટરો દ્વારા આ કામ ખૂબ જ નબળી કક્ષાનું અને હલકી કક્ષાનું અને ભ્રષ્ટાચારયુક્ત થયું હોવાના અવારનવાર અહેવાલો અમે અમારી ચેનલમાં પ્રસારિત કરેલ અને સાવરકુંડલાના નગરજનોએ પણ આ બાબતે અવારનવાર વ્યથાઓ અને રજૂઆતો કરેલ, પરંતુ આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરે જાણે કે પોતાના અંગત પૈસામાંથી કરવામાં આવતું હોય કે જાણે પોતે રાજકીય આશ્રયદાતા હોય તે રીતે આ યોજનાનું કામ ચલાવવામાં આવી રહ્યું હોવાના વાવડો અમને મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે સાવરકુંડલા શહેરના છેવાડાના વિસ્તાર ગણાતા બોગડિયાળી ખોડિયાર પાસે આ જીયુડીસી ગટર યોજનાનું કામ કે આ ગટર યોજના ચાલુ થાય તે પહેલાં તેમના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલા પાઇપો છૂટા પડી ગયેલ છે, જ્યારે અમુક પાઇપો તો નદીમાં તણાઈ પણ ગયેલ છે. ત્યારે સાવરકુંડલાની જનતા હવે ધારાસભ્યશ્રીને સવાલ કરી રહી છે કે શું આ જીયુડીસી ગટર યોજનામાં થઈ રહેલા ભ્રષ્ટાચારથી આપ વાકેફ છો કે પછી આપ આંખ આડા કાન કરી કરી રહ્યા છો, તેવો સવાલ સાવરકુંડલાના નગરજનો ધારાસભ્યશ્રીને કહી રહ્યા છે. ત્યારે સાવરકુંડલાના નગરજનો એ પણ કહી રહ્યા છે કે આ જીયુડીસી યોજનાના ગટરના કામમાં થઈ રહેલા ભ્રષ્ટાચાર બાબતે હવે ધારાસભ્યશ્રી સરકારમાંથી આ આની વિરુદ્ધ ક્યારે પગલાં ભરાવશે અને આ યોજનામાં થઈ રહેલા ભ્રષ્ટાચાર સામે ધારાસભ્યશ્રી શું કામ મૌન ધારણ કરીને બેઠા છે, તેવો સવાલ સાવરકુંડલાની જનતા કહી રહી છે અને વસવસો પણ વ્યક્ત કરી રહી છે કે ફરી એક વખત સાવરકુંડલાના નગરજનોને ગટર યોજનાના નામે સરકારમાંથી મૂર્ખ બનાવવામાં આવી રહ્યા હોય તેવું જાણવા મળી રહ્યું છે. અને પ્રાથમિક તબક્કે જ એવું લાગી રહ્યું છે કે જીયુડીસી ગટર યોજના સાવરકુંડલાના નગરજનો માટે ઓછી અને કોન્ટ્રાક્ટરના આર્થિક ફાયદા માટે વધુ હોય તે રીતનું આયોજન થઈ રહ્યું છે. અને ફરી એક વખત આ ગટર યોજના સાવરકુંડલાના નગરજનો માટે ફાયદારૂપ નહીં પરંતુ મુશ્કેલરૂપ બનશે તે પણ એક સનાતન સત્ય છે. અને ભૂતકાળમાં જેમ બન્યું છે તે રીતે જ આમાં પણ હવે ભ્રષ્ટાચારનો બોરિંગ બળી ચડીને પુકારી રહ્યો છે, પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓ રાજકીય કારણોસર શું કામ મૌન ધારણ કરીને બેઠા છે તેવો પણ સવાલ સાવરકુંડલાના નગરજનો કરી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ યોજના સફળ થાય છે નિષ્ફળ તે તો આવનારો સમય જ કહેશે, પરંતુ હાલમાં તો એવું લાગી રહ્યો છે કે આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરને સરકારમાંથી જ છુપા આશીર્વાદ હોય કે આશરો હોય તેવું લાગી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.